Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી પ્રભુના આ પવિત્ર વચન પર મનન કરીશું. માર્કની લખેલી સુવાર્તા, તેનો નવમો અધ્યાય, તેની ત્રેવીસમી કલમ. ત્યાં વચનમાં લખ્યું છે, ઈસુએ તેને કહ્યું, “જો તું કરી શકે! વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે.” હિન્દી અનુવાદ કે છે, यीशु ने उससे कहा, विश्वास करने वाले के लिए सब कुछ हो सकता है। ખ્રિસ્તમાં વાલા પરમેશ્વરના પ્રિય લોકો, વચનની અંદર આ બાબત લખવામાં આવી છે કે માણસ માટે જે બાબત અશક્ય છે એ ઈશ્વરના માટે શક્ય છે. પરંતુ તેના બીજા ભાગની અંદર પ્રભુનું વચન આપણને એવું શીખવે છે કે વિશ્વાસ કરનારને માટે સર્વ શક્ય છે. આ બાબત ઈસુ ખ્રિસ્તે એક પિતાને કહી હતી કે જેનો દીકરો દુષ્ટાત્મા ગ્રસિત હતો, અને એ વ્યક્તિ જ્યારે પોતાના બાળકના છુટકારા માટે તેના શિષ્યોની પાસે એના દીકરાને લઈ જાય છે, ત્યારે અવિશ્વાસી હૃદયની અંદર એને પરિણામ નથી મળતું. ત્યારબાદ તે ઈસુ ખ્રિસ્તની પાસે તેના દીકરાને લઈ જાય છે, ત્યાં પણ એક અવિશ્વાસી હૃદયને લઈને એને એના દીકરા સંબંધી પરિણામ નથી મળતું, અને તે એવું કહે છે કે જો પ્રભુ તું કંઈ કરી શકે. અને ત્યાં પ્રભુને આશ્ચર્ય થાય છે, અને પછી પ્રભુ કહે છે કે વિશ્વાસ કરનારને માટે સઘળું શક્ય છે. ભલાઓ, સૃષ્ટિના સર્જનહાર ઈશ્વરની આગળ કોઈ પણ બાબત અશક્ય નથી. જે ઈશ્વરે મરી ગયેલા ગર્ભસ્થાન, સુકાઈ ગયેલા ગર્ભસ્થાન, એવા સારાના ગર્ભસ્થાન વિશે લખવામાં આવ્યું છે કે પ્રભુએ નેવું વર્ષની ઉંમરે તેને સંતાનનો આશીર્વાદ આપ્યો. બાઇબલની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તે અસાધારણ એવા ચિહ્નો અને ચમત્કારો કર્યા, પરંતુ એ કયા આધાર ઉપર? અને તેનો મુખ્ય આધાર હતો વિશ્વાસ. જ્યારે તે પિતાને ખબર પડે છે કે મારા અવિશ્વાસને કારણે આ ચમત્કાર રોકાઈ ગયેલો છે, ત્યારે તે પણ મોટો ઘાંટો પાડીને કહે છે કે પ્રભુ, મારા વિશ્વાસ વિશે મને મદદ કર. જ્યારે અમારી પાસે ચર્ચ નહોતું, ત્યારે એ પરિસ્થિતિમાં આજથી નવ મહિના પહેલા પ્રભુનો એક શબ્દ મારી પાસે આવ્યો અને જ્યારે એક મોટી રકમ અમારે એ ચર્ચ બિલ્ડિંગ પ્રોજેક્ટ માટે જરૂર હતી, ત્યારે પ્રભુએ મને કહ્યું કે દીકરા, વિશ્વાસથી પગલું ભર, આ પ્રોજેક્ટમાં હું તારી સાથે છું. અને ભલાઓ, એ સમયો પસાર થતા અમે નાણાં ભરતા હતા અને જ્યારે અંતિમ તબક્કો આવવાનો હતો ત્યારે એ પરિસ્થિતિની અંદર મેં પરમેશ્વરને એવી પ્રાર્થના કરી કે પ્રભુ, તારો દીકરો સેમ અત્યાર સુધી જો પવિત્ર વિશ્વાસમાં ચાલ્યો હોય તો હવે તારા દીકરાને પરમ પવિત્ર વિશ્વાસમાં ચાલવાના માટે કૃપા આપ. અને મેં વલાઓ પરમ પવિત્ર વિશ્વાસ મારા પરિણામને માટે ઈશ્વરની પાસે માંગ્યો. અને તમે જાણો છો કે ગઈકાલે ચર્ચનું ઉદ્ઘાટન અદ્ભુત રીતે થઈ શક્યું. પરમેશ્વરે તેનો મહિમા એ સ્થાન પર પ્રગટ કર્યો. જે બાબતોને લઈને એ જગ્યાને બનાવવામાં આવી, ગઈકાલની સંગતની અંદર એ આખો હોલ ભરાઈ ગયેલો હતો. અને ભલાઓ, આ બધી બાબતોનું તો જે પરિણામ છે એ તો વિશ્વાસને કારણે છે. પ્રભુની કૃપા એ તો મહત્વની છે, પરંતુ વિશ્વાસ બધી બાબતોને ત્યાં એક્ટિવેટ કરે છે, ત્યાં કાર્યરત કરે છે. અને પરમેશ્વરે ઉપલબ્ધિઓ આપી, કારણ કે વિશ્વાસની પ્રાર્થનાઓ અમારી અને મંડળીના લોકોની હતી. પરમેશ્વરે ત્યાં એક પછી એક જરૂરિયાતોમાં પ્રભુએ કાર્ય કર્યું, કારણ કે વિશ્વાસ હતો. અને ભલાઓ, જ્યારે આપણે વિશ્વાસથી આપણા પ્રભુની પાસે આવીએ છીએ ત્યારે વિશ્વાસ રાખનારને પ્રભુ ઉત્તમ પરિણામ આપે છે. અને ભલાઓ, આજે તમારા જીવનની અંદર તમારી કોઈ પણ એવી પરિસ્થિતિ કે કોઈ પણ એવી બાબતો વિશે જો તમે આજે ચિંતા કરી રહ્યા છો, તો હું પ્રભુનો સેવક કહીશ, ચિંતા ના કરશો, પણ વિશ્વાસ કરો કે પ્રભુ ત્યાં તમારા માટે અદ્ભુત કાર્ય કરશે. તો પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે આજના વચનના અનુસંધાનમાં પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, બાઇબલમાં પ્રભુ જે વ્યક્તિ એવી પ્રાર્થના કરી કે પ્રભુ મારા વિશ્વાસ વિશે મને મદદ કર, એમાં જે લોકો પ્રભુ વિશ્વાસમાં નબળા પડી ગયા હોય, તમે તેમના વિશ્વાસને વધારો, તેઓ પરમ પવિત્ર વિશ્વાસ કરી શકે એવી પ્રભુ તમે કૃપા થવા દો. હું તમારા નામને આદર અને મહિમા આપું છું પ્રભુ ઈસુના નામે, amen. May God bless you. Have a blessed day. Shalom.